સતાધારનો સંપૂર્ણ ઇતિહાસ. સતાધાર એ ગુજરાતના જૂનાગઢ જિલ્લામાં વિસાવદર તાલુકામાં આવેલું એક પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ છે. તે વિસાવદરથી આશરે 7 કિમી દૂર સાસણગીર જતા રસ્તા પર આંબાઝર નદીના કિનારે આવેલું છે. આ જગ્યા સત વત્તા આધાર એટલે સતનો આધાર તરીકે ઓળખાય છે, જ્યાં ભૂખ્યાને અન્ન, દુઃખીને આશરો અને નિરાધારને સેવા મળે છે. આ સ્થળની શરૂઆત મુખ્યત્વે સંત શ્રી આપા ગીગા એટલે આપા ગીગા સાથે જોડાયેલી છે. સ્થાપના અને આપા ગીગાનું જીવન. આશરે ઈસ 1800 આસપાસ, કેટલાક સ્ત્રોતો અનુસાર વી સંમત 1885 અથવા તે પહેલાં, આપા ગીગા આ જગ્યાએ આવ્યા. તેઓના ગુરુ આપા દાના એટલે દાન મહારાજની આજ્ઞાથી અને મહાદેવની કૃપાથી તેમણે અહીં સેવાની શરૂઆત કરી. ગીરના ગાઢ જંગલમાં આંબાઝર નદી કિનારે એક નાનકડી ઝૂંપડી બાંધી અને સદાવ્રત એટલે કે અન્નક્ષેત્ર શરૂ કર્યું, જ્યાં કોઈ પણ સમયે ભૂખ્યા માણસને દાળ રોટલી મળે. ગૌ સેવા પણ મુખ્ય કાર્ય હતું. તેઓ ગાયોને પાળતા અને તેમની સેવા કરતા. આપાગીગા અનેક ચમત્કારો માટે પ્રસિદ્ધ થયા. તેઓએ રોગીઓની સેવા કરી, નિરાધારને આશરો આપ્યો. તેઓએ વી સંમત 1926 એટલે ઈસ 1869માં જીવતા સમાધિ લીધી. તેમની સમાધિ આજે પણ અહીં છે. તેમની હયાતી દરમિયાન અને પછી સજુમા અને રજુમા નામની બે મહિલાઓએ જગ્યાની સંભાળ રાખી. તેમની પણ સમાધિઓ અહીં છે. ગુરુ પરંપરા અને પછીના સંતો. આપાગીગા પછી સતાધારની ગાદીએ આવેલા મુખ્ય સંતોનો ક્રમ આ પ્રમાણે છે. કર્મણ ભગત, આપાગીગાના શિષ્ય, તેમણે તિલક કર્યું. રામબાપુ, જાદવબાપુ, હરિબાપુ, હરજીવન બાપુ, લક્ષ્મણ બાપુ, જે 32 વર્ષ ગાદીએ રહ્યા. શામજી બાપુ, 31 વર્ષ ગાદીએ રહ્યા, પ્રસિદ્ધ સંત. પછી જીવરાજ બાપુ, વિજય બાપુ વગેરે.
ઓમ શાંતિ, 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 ઓમ.
હાલના સમયમાં વિવાદો પણ જોવા મળ્યા છે. આ પરંપરા ઘણા સ્ત્રોતોમાં ગેબીનાથથી શરૂ થયેલી ગણાય છે. સતાધારનું મહત્વ અને સુવિધાઓ. અખંડ અન્નક્ષેત્ર આજે પણ 2 સદીથી વધુ સમયથી ચાલે છે. કોઈ પણ ભૂખ્યો ખાલી હાથે જતો નથી. ગૌશાળા, નિરાધાર ગાયોની સેવા. મંદિરો: શિવ મંદિર, સ્વયંભૂ શિવલિંગ સાથે હનુમાનજી, ભૂતબાપા મંદિર વગેરે. પાડાપીર એટલે સતાધારનો પાડો. એક ચમત્કારી પાડાની કથા પ્રસિદ્ધ છે, જેને ભક્તો પીર તરીકે પૂજે છે અને માનતા પૂરી થાય છે. આસપાસ ગીરનું જંગલ, લક્ષ્મણ ઘાટ, આંબાઝર નદી, કુદરત અને શાંતિનું સંયોજન. સતાધારને સતનો આશરો કહેવાય છે. અહીંનું મુખ્ય સંદેશ છે સત્ય, સેવા અને નિર્મળ ભક્તિ. આજે પણ દેશભરમાંથી લોકો અહીં આવે છે, સદાવ્રતમાં ભાગ લે છે અને સંતોના આશીર્વાદ લે છે. નોંધ: છેલ્લા સમયમાં સતાધારમાં કેટલાક વિવાદો જોવા મળ્યા છે, પરંતુ તેનો ઐતિહાસિક
સતાધાર ધામમાં પાળાપીર એક અલૌકિક અને ચમત્કારી વાર્તા સાથે જોડાયેલું છે. આ પાડો એટલે કે ભેંસ પ્રજાતિનો નર પાડો અથવા બળદ સામાન્ય પશુ નહોતો, પરંતુ ભક્તોમાં પીર તરીકે પૂજાય છે. તેની કથા મુખ્યત્વે લોકવાયકા, ભક્તોની માન્યતા અને સ્થાનિક વાર્તાઓ પર આધારિત છે, જે શામજી બાપુ એટલે કે સતાધારના પ્રસિદ્ધ સંતના સમય સાથે જોડાયેલી છે. આ કથા વિવિધ સ્ત્રોતોમાં થોડી ભિન્નતા સાથે મળે છે, પરંતુ મુખ્ય ઘટનાઓ સમાન છે. મુખ્ય કથા એટલે કે લોકપ્રિય વર્ણન અનુસાર. પહેલું, પાડાનું જન્મ અને અલૌકિક લક્ષણો. ભાવનગર પંથકમાં સોરઠિયા આહિર રામ અથવા રામ આહિર રહેતા હતા. તેમની પાસે એક ભોજપુરી ભેંસ હતી, જે રોજ પોતાનું પહેલું દૂધ સતાધાર ધામમાં ચઢાવવા મોકલતી અથવા રામ આહિર સ્વયં સતાધારમાં દૂધ ચઢાવતા. આ ભેંસની કૂખમાંથી એક પાડાનો જન્મ થયો. આ પાડો સામાન્ય પાડાથી બિલકુલ અલગ હતો. કદાવર, તાકાતવાર, અસાધારણ રૂપ અને ચમત્કારી. તેને ક્યાંય જોયો ન હોય એવો અનોખો પાડો ગણાતો હતો. ભક્તો માને છે કે તેમાં દૈવી શક્તિ હતી. બીજું, શામજી બાપુનો પ્રેમ અને દીકરો કહેવું. આ પાડો સતાધારમાં રહેવા લાગ્યો. સંત શામજી બાપુ એટલે કે આપા ગીગા પછીના ગાદીના પ્રસિદ્ધ સંત તેને પોતાના દીકરા જેવો માનતા હતા. તેઓ કહેતા, આ પાડો નથી, આ તો અમારો દીકરો છે. તેઓ તેની ખૂબ કાળજી લેતા અને તેને ગૌ સેવાના પ્રતીક તરીકે જોતા. ત્રીજું, પાળાને વેચવાની અથવા આપવાની ઘટના. સાવરકુંડલાના નેસડી ગામના લોકો પોતાની ભેંસોની ઓલાદ સુધારવા માટે સારા પાળાની શોધમાં હતા. તેમને ખબર પડી કે સતાધારમાં એક અદ્ભુત પાળો છે. તેઓ શામજી બાપુ પાસે આવ્યા અને પાળાની માંગણી કરી. કેટલીક વાર્તાઓમાં તેને વેચવા અથવા આપવા માટે દબાણ કર્યું. શામજી બાપુએ સ્પષ્ટ ના પાડી, આ અમારો દીકરો છે, તેને ક્યારેય આપી શકાય નહીં. ચોથું, કતલખાનામાં લઈ જવાની ઘટના અને ચમત્કાર. કેટલીક વાર્તાઓ અનુસાર કેટલાક લોકોએ અથવા વેપારીઓએ પાળાને ચોરીને અથવા બળજબરીથી મુંબઈના કતલખાનામાં એટલે કે સ્લોટર હાઉસમાં લઈ જવામાં આવ્યો. ત્યાં પહોંચતા જ અચાનક ભયંકર ચમત્કાર થયો. કતલખાનાનો માલિક અને કામદારો અચરજમાં પડી ગયા. પાડાના રૂપ અને દૈવી શક્તિથી ત્યાંનું સંપૂર્ણ કાર્ય બંધ થઈ ગયું અથવા વિનાશ થયો. કેટલીક કથાઓમાં કતલખાનું તૂટી પડ્યું અથવા આગ લાગી. આ ચમત્કારથી પાડો પાછો સતાધાર પહોંચ્યો અથવા તેની દૈવી શક્તિ સાબિત થઈ. પાંચમો, પાડાનું દેહ ત્યાગ અને સમાધિ. પાળાપીરે શ્રાવણ સુદ બીજ બુધવાર એટલે કે તારીખ 21 જુલાઈ 1993 સવારે 6:30 રામચરણ પામ્યા એટલે કે દેહ છોડ્યો. તેના શોકમાં આજુબાજુનો વિસ્તાર સ્વયંભૂ બંધ રહ્યો, એટલે કે દુકાનો, કામકાજ બંધ રહ્યા. તેને સતાધારમાં જ સમાધિ આપવામાં આવી, જે આજે પણ છે અને ભક્તો ત્યાં દર્શન કરે છે, માનતા માંગે છે અને પૂજા કરે છે. મહત્વ અને માન્યતા.
પાડાપીરને ગૌ સેવા, દયા અને ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે. ભક્તો માને છે કે જય પાડાપીર કહેતા માનતા પૂરી થાય છે, ખાસ કરીને સંતાન, સ્વાસ્થ્ય અને રક્ષણ માટે. આ કથા સતાધારની ગૌ સેવા અને સેવાની પરંપરાને મજબૂત કરે છે, જ્યાં પશુઓને પણ દૈવી માન આપવામાં આવે છે. નોંધ: આ વાર્તા ધાર્મિક શ્રદ્ધા અને લોકકથાઓ પર આધારિત છે. વિવિધ યુટ્યુબ વિડિયો, જેમ કે ભીખુદાન ગઢવી, લાખાભાઈ રબારી વગેરે જેવા સ્થાનિક સ્ત્રોતોમાંથી મળે છે. તે વૈજ્ઞાનિક પુરાવા આધારિત નથી, પરંતુ ભક્તો માટે અત્યંત પવિત્ર છે.